નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના ભારદ ગામે રાશનનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. દુકાનના સંચાલક દ્વારા અનાજનો જથ્થો લાભાર્થીઓને નહીં આપીને કૌભાંડ આચરવામાં આવતો જથ્થો સીઝ કરાયો છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના ભારદ ગામે સસ્તા અનાજનો જથ્થો મામલતદારે ઝડપી પાડ્યો છે. ભારત ગામના સસ્તા અનાજના સંચાલક અનાજનો જથ્થો બારોબાર વેચવા જતા ટ્રેક્ટર સહિત મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. સસ્તા અનાજના કાર્ડ ધારકોને અનાજ ન આપી બારોબાર સગે વગે કરતા બાતમીના આધારે મામલતદાર અને નાયબ મામલતદારે રેડ કરી હતી. ત્યારે ઘઉં, ચોખા, ચણા સહિતનો અનાજનો જથ્થો ગોડાઉનમાં સીઝ કરવામાં આવ્યો હતો. ત્યારે સસ્તા અનાજના સંચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Rajesh Baurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.